અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની ભવ્ય જિલ્લા કક્ષાની ઉજવણી ઉલ્લાસભેર યોજાઈ. કાર્યક્રમની શરૂઆતમાં જિલ્લા કલેક્ટર પ્રસ્થાસ્થી પારેખે રાષ્ટ્રધ્વજ ફરકાવી રાષ્ટ્રગાન સાથે સલામી આપી. ધ્વજવંદન બાદ તેમણે ખુલ્લી જીપમાં સવાર થઈ ભવ્ય પોલીસ પરેડનું નિદર્શન કર્યું અને પરેડમાં ભાગ લેનાર દળોને અભિનંદન આપ્યા. અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય જિલ્લા કક્ષાની ઉજવણી ઉલ્લાસભેર યોજાઈ. કાર્યક્રમની શરૂઆત જિલ્લા કલેક્ટર પ્રશાસ્તિ પારેખે રાષ્ટ્રધ્વજ ફરકાવી રાષ્ટ્રગાન સાથે સલામી આપી. ધ્વજવંદન બાદ તેમણે ખુલ્લી જીપમાં સવાર થઈ ભવ્ય પોલીસ પરેડનું નિદર્શન કર્યું. પરેડમાં ભાગ લેનાર દળોને અભિનંદન આપ્યા હતા. કાર્યક્રમ દરમિયાન કલેક્ટરે દેશની આઝાદી માટે બલિદાન આપનાર અસ્મરણીય સ્વતંત્ર વીરોને શ્રદ્ધાંજલિ અર્પી. તેમણે પોતાના સંબોધનમાં રાષ્ટ્રના સુરક્ષાના મોરચે ત્રણ પાંખોની સેના દ્વારા દર્શાવેલા શૌર્ય અને ત્યાગની પ્રશંસા કરી. ખાસ કરી તાજેતરમાં પૂર્ણ થયેલા ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બદલ સેનાની કામગીરીને બિરદાવતા દેશવાસીઓને ગૌરવની લાગણી અનુભવ્યાનું જણાવ્યું છે. મોડાસા ખાતે યોજાયેલી ઉજવણીમાં જિલ્લા પ્રશાસનના અધિકારી, પોલીસ વિભાગ, વિદ્યાર્થી તથા મોટી સંખ્યામાં નાગરિકોએ હાજરી આપી સ્વતંત્રતા પર્વનો દેશભક્તિમય માહોલ અનુભવ્યો. જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.